રાજકોટમાં ગુજસીટોકના આરોપીએ જેલમાંથી છૂટ્યા બાદ પોલીસ પર હુમલો કર્યો. રાજકોટ પોલીસ પર સોડાની બોટલોના ઘા કરી પોલીસને રસ્તા પર દોડાવી હતી. રાજકોટમાં ગુજસીટોકના આરોપીઓનો આતંકનો મામલે જેલમાંથી છૂટ્યા બાદ આરોપીઓએ પોલીસ પર હુમલો કર્યો છે. પોલીસ પર હુમલાની ગઈકાલ મોડી રાત્રિના સમય પર ઘટના બની હતી. પોલીસને રસ્તા પર દોડાવી માર માર્યા હતા. પ્રદ્યુમનનગર પોલીસ સાથે આ ઘટના બની છે. પ્રદ્યુમનનગર પોલીસે ત્રણ આરોપીને સકંજામાં લઈ આરોપીના જાગ મોકળા કરી નાખ્યા છે. મુખ્ય આરોપી હજુ પણ ફરાર છે. માજીદ ભાણુની ટોળકીએ આતંક આવ્યો સામે. રાજકોટ ડીસીપી ઝોન 2 જગદીશ બાંગરવાએ ગંભીર નોંધ લીધી છે અને ત્રણેય આરોપીઓનું પોલીસે સરઘસ કાઢ્યું છે, જેમાં સાવન ઉર્ફે લાલી વાઘેલા, સમીર ઉર્ફે ધમો શેખ, અશરફ શિવાણીની ધરપકડ કરાઈ છે. રિપોર્ટર રોહિત ભોજાણી સાથે ભરત ભરડવા, રાજકોટ.